જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને Valam Kan from GJ3માં આપનું સ્વાગત છે. અને બસ અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. તો બસ જો આજે છે ને કામકાજ ઘરનું બધું થઈ ગયું છે અને રસોઈ પણ સૂપ, ભાત અને રોટલી ને વેફર ને ભૂંગળા ને એવું બધું કર્યું છે. તો બાપુ હમણાં જમી અને ગયા છે અને હું હવે કામકાજ કરી અને થઈશું ફ્રી. તો હમણાં એ ઉઠે પછી જમવાનું બાકી છે, તો જમશું પછી. અને બચ્ચો બીજું તો અત્યારે શું કામ કરવાનું હોય, જો કે હજી મશીને બેહવાનું બાકી છે. તો મશીને બેહવામાં એવું છે કે અમારા આહિરના કપડાં જેન્ટ્સ જે પહેરે ને, સોવણા કહેવાય છે એને, એ એમનો જ છે. પણ એને હે ને લગ્ન વખતે એ બહુ પતલા હતા ત્યારે હે ને થઈ જતા હતા ત્યારે સીવડાવેલા છે ને હવે થઈ ગયા છે જાડા, તો હવે થતા નથી. એટલે છે ને કાંઈક હંચે એનું રિપેરિંગ કે ફિટિંગ કંઈક આમ ફરીથી એમાં સિલાઈ કરીએ એટલે થોડોક થઈ જાય. એમ કે સિલાઈ તો ઘણી બધી હોય જ તે, તો થઈ જાય. તો હમણાં પછી ઉતાહણી ને વાયડ આવે છે, મારા ભાઈના દીકરાની વાયડ છે, એટલે કે ઉતાસણી ઉપર વાયડ હોય, વરરાજો બનાવવાનો છે. એટલે ત્યારે જો પહેરવાનો વિચાર છે, જો કદાચ મેળ આવી જાય અને થઈ જાય ને તો બીજા સીવડાવવાની, કેમ કે પડ્યા છે એ સોવણો બુસ્કટ તો એ ક્યારેય કોઈ બીજા પહેરશે નહીં, એટલે એમ કે બીજાને કોઈને થાય નહીં. ત્યારે એ બહુ પતલા હતા ત્યારના છે, એટલે અત્યારે તો ન થાય. તો ઉતાહણી ઉપર પહેરવાના છે. તો હાલો અત્યારે જોઈએ કરવાનું છે, તો પહેલાં કરવા માંડું. મુંબઈથી ધરમસિંહભાઈ પટેલ છે ને એમના દીકરાનો બર્થડે છે આજે. તો બર્થડેમાં એવું છે, પ્રતિકભાઈનો બર્થડે છે. તો હા, પ્રતિકભાઈ જ નામ છે, જો કે બહુ યાદ નથી રહેતું. એટલે એમનો બર્થડે છે આજે. ધરમસિંહભાઈ પટેલ છે, એમના નાના દીકરા પ્રતિકભાઈનો બર્થડે છે. તો હેપી હેપી બર્થડે અને જુગ જુગ જીવો, હંમેશા ખુશ રહો, સદા સલામત રહો અને હર પલ હર ઘડી તમે ખૂબ જ ખુશ રહો અને માતાજી અને વીર વછરાજ અને અમારો દ્વારકાધીશ તમારા રખોપા કરે અને લાંબુ આયુષ્ય આપે અને હંમેશા ખુશ રહો. જન્મદિવસ તમને મુબારક પ્રતિકભાઈ. તો મારા પ્રતિકભાઈ વિશે હું એક દુહો કહું છું, એટલે દુહો મતલબ કે એની શાયરી બોલું છું કે એનો જન્મદિવસ છે, તો જન્મદિવસ માટે ખાસ કરી અને સાંભળજો કે જો હું કહું છું એમાં કંઈ પણ ભૂલ થતી હોય તો માફ કરજો, કેમ કે બહુ ન આવડે, આમ ક્યારેક ક્યારેક હોય ને એટલે ભૂલાઈ જાય એમ. બર્થડે બહુ ઓછા આવતા હોય એટલે આમ તો અમારા ઘરના બધાયના ચાલુ જ રહે, હવે તો ચાલુ થઈ જાય, એના બર્થડે આવશે ત્યાર પછી ચાલુ જ રહે બર્થડે. હમણાં અમારે ભાણેજનો બર્થડે આવે છે, પછી ત્યાર પછી બીજી ભત્રીજી છે એનો બર્થડે આવે છે, તે પછી આનો બર્થડે આવે છે. એટલે હમણાં હવે બર્થડેની લાઈન થાય, એક પછી એક પછી એક ચાલુ જ રહે. તો મારા પ્રતિકભાઈનો બર્થડે છે, મુંબઈવાળા પટેલ, તો જો એના વિશે એક શાયરી મને યાદ છે તો હું અત્યારે બોલું. અમે સોરું અને તમે માવતર, જાજી દેજે ખુશી, ના આવે કભી દુઃખ. ધ્યાન રાખજે વાલા હાથ ધરી અમ શીશ પર. આ કળિયુગના અંધારા છે એમાં તારા બાળક ઘેલા ન થાય અને અંજવાળાના તું આશીર્વાદ કરજે અમ શીશ પર. વીર વછરાજ અને માતાજીમાં ખોડિયાર લાંબુ આયુષ્ય દેજે અમારા પ્રતીકભાઈને, હંમેશા ખુશ રહે, સદા સલામત રહે, હરેક મનોકામના એની પૂર્ણ થાય અને હર પલ એને સાથ સહકાર આપજો અને ધંધામાં ખૂબ બરકત મળે અને ખૂબ જ આગળ વધો અને ખૂબ મોટું નામ કમાવો અને લાંબુ આયુષ્ય આપે અને દુઃખ દૂર થાય. હેપી બર્થડે પ્રતીકભાઈ, મારા નાનકડા વીરલા, મારા ભૈલા. દુખડા અમે લઈ અને સુખની સાહેબી મળે તમને વીરા. આવા બે શબ્દ આવડ્યા છે એટલે હે ને એટલું બોલ્યું છે. અને પ્રતીકભાઈ, તમને હેપી હેપી બર્થડે. અને જોકે તમે અને હું તમને નથી ઓળખતી, તમે મને નથી ઓળખતા, પણ મને આજે છે ને એમ કે બે દી પહેલાં સમાચાર મળ્યા હતા કે તમારો બર્થડે છે, તો મેં કીધું હાલો આજે બર્થડે વિશ કરી દઉં. અને પ્રતીકભાઈ, તમે ખૂબ લાંબુ આયુષ્ય તમને ભગવાન માતાજી આપે અને કરોડ વર્ષના થાવ મારા વીરા. અને બચ્ચો અત્યારે એ છે. અને બીજું એક હવે હાલો અત્યારે હું કામ કરવા માંડું રસોઈ. તો રસોઈમાં આજે કાંઈક નવીન બનાવી નાખીએ એટલે એવું છે. અને હજી દીવાબત્તી કરવાના બાકી છે ને સાંજ પણ પડી ગઈ છે, તો હાલો પહેલાં છે ને અત્યારે દીવાબત્તી કરી લઈએ અને રસોઈની પણ તૈયારી કરીએ. અને અત્યારે બેઠી છું મશીને, એટલે જો મશીનનું કામ આજે હાવ પૂરું થઈ ગયું છે, હવે કાંઈ છે નહીં હમણાં 2-3 દિવસ. એટલે હમણાં બીજું કામ બીજું સાઈડમાં હજી ઘણું બધું ઘરનું છે તો એ બધું કરીશ. મશીનનું કામ આજે પૂરું કરી લીધું છે. હાલો મિત્રો, જો આજે આપણે છે ને બટેટાની અને રવાની મસ્ત ફેવરેટ વાનગી બનાવવાની છે. તો હાલો મિત્રો, જો આજે છે ને આપણે બનાવવાનું છે ટેસ્ટ રવામાંથી બટેટાનો નાસ્તો બનાવવાનો છે. તો બટેટા બાફી અને તૈયાર કરી અને લઈ લીધા છે અને આપણે સાલ પણ ઉતારી લીધી છે. હવે આનો આપણે માવો બનાવી લઈએ. અને એક બાજુ આપણે ડુંગળી કટિંગ કરી અને લઈ લીધી છે. એક બાજુ આપણે જો રવો પલાળી અને લીધો છે. તો રવામાં એવું છે કે આમાં મેં દહીં નાખ્યું છે, થોડીક અમથી સાઈઝ નાખી અને થોડુંક પાણી નાખ્યું છે અને મીઠું નાખી અને આને 1 કલાક અગાઉ પલાળી દેવાનું. એટલે કલાક અગાઉ આપણે આને પલાળી અને રાખ્યો તો હવે એકદમ સરસ થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો કેટલું મસ્ત અને સરસ મિશ્રણ થઈ ગયું છે તૈયાર આપણું. હવે આમાં આપણે શું મિશ્રણ નાખવાનું છે એ તમને રેસીપીમાં બતાવું. અને એકદમ ઓછા ખર્ચે અને ઓછા તેલમાં મસ્ત ભાવે અને શિયાળામાં પણ બહુ જ ભાવે. અત્યારે તો થી માંડી અને મોટા સુધી બધાને ભાવે તેવી મસ્ત રેસીપી અને મસ્ત નાસ્તો છે. તો તમે જુઓ કેટલો સરસ બને છે.
જો બટેટાને આ રીતે આપણે માવો બનાવી લઈશું, તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત અને સરસ પણ બની જાહે. અને એક બાજુ આપણે તેલ મૂકી દીધું છે, તો તેલ આવી જાય તો ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લઈએ. આ રેસીપી તમે કોઈએ બનાવી ન હોય તો જરૂરથી એક વખત ટ્રાય કરજો, બહુ મસ્ત અને સરસ બનશે અને તમને બધાને ભાવશે પણ બહુ જ. અને અત્યારે જો કે તેલવાળી વસ્તુ બધાને ઓછી ભાવે છે, એટલે જો કે આ તો તેલ આમાં ઓછું જ જોઈએ, એટલે મસ્ત અને સરસ રેસીપી બની જાય અને બધાને ભાવે પણ. જો આપણે તેલ મૂકી દીધું છે, હમણાં તેલ આવી જાય ત્યાં સુધીમાં આપણે જો ડુંગળી સુધારી અને લઈ લીધી છે અને આમાં આપણે લસણ અને આદુની પેસ્ટ છે અને મરચું આપણે હવે કાપી અને પછી લેવાનું છે, એને આપણે ખાંડવાનું નથી. જો આપણે થોડીક રાઈ નાખી છે, થોડુંક આપણે આખું જીરું નાખશું, થોડુંક હિંગ પાવડર નાખશું અને હવે આપણે ડુંગળી સમારેલી છે એમાં નાખી દઈએ. આ આદુ લસણની પેસ્ટ છે એમાં નાખી દઈશું. હવે એની અંદર આપણે એક મરચું કાપી અને લઈ લેશું. જો મરચું કાપીને લીધું છે એ આપણે આમાં એડ કરી દઈએ. ડુંગળી આપણે એકદમ સાતડી ગઈ છે અને મસ્ત થઈ ગઈ છે. આમાં ટમેટું નાખવાની કોઈ જરૂર નથી, નાખવું હોય તો તમે નાખી શકો છો, ભાવે તો. આપણે બે દાણા ખાંડના નાખી દઈશું. અને આપણે બટેટા બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે અત્યારે આપણે મીડિયમ રાખશું. લાલ મરચું પાવડર નાખી દઈશું, હળદર પાવડર નાખશું, ધાણા જીરું પાવડર નાખશું અને થોડોક આપણે ગરમ મસાલો નાખશું. જો આપણે સરસ એકદમ મસ્ત ડુંગળી પણ ચાતડી ગઈ છે અને થઈ ગયું છે તૈયાર ગ્રેવી. તો હવે એમાં આપણે બટેટાનો માલ છે એ એડ કરી દઈશું, માવો. હવે આને આપણે મિક્સ કરી લઈએ. જો આપણે આ બટેટાનું મિશ્રણ જે માવો બનાવ્યો તો એ એકદમ થઈ ગયો છે તૈયાર. હવે એમાં આપણે લીંબુની ફાઇટ થોડી એવી નાખી દઈએ છે ને ઢોસા બનાવવાની અને પીઝા બનાવવાની એ તવી આપણે આમાં લેવાની છે, તો એ અત્યારે આપણે લઈ અને ગરમ કરવા મૂકી દીધી છે. તો ત્યાં સુધીમાં આપણે જો આપણે આમાં છે ને મોરું દહીં આવે ને એ નાખવાનું, બહુ ખાટું હોય તો નહીં નાખવાનું. અને દહીં પણ આપણે થોડુંક મીડિયમ જ નાખ્યું હતું અને થોડીક સાઈઝ પણ નાખી છે, એટલે આપણે જો કે બહુ ખાટું નથી થયું, મીડિયમ જ રાખ્યું છે. હવે એમાં આપણે ધાણા જીરું પાવડર નાખી દઈએ, હળદર પાવડર થોડોક નાખી દઈએ. આમાં જો કંઈ ન નાખો ને તો પણ હાલે, પણ આ થેપલી તો મોરી થઈ ને તો કદાચ ભાવે નહીં, એટલે આપણે આમાં બધા મસાલા યુઝ કર્યા હોય ને તો આપણે એમનેમ થેપલી બનાવો તો એ ભાવે જ તે, એમ પુડલા જેવું જ થઈ જાય. બે દાણા આપણે ખાંડના નાખી દઈશું એમાં, અને મીઠું પણ આપણે પલળવામાં નાખ્યું હતું એટલે અત્યારે મીડિયમ રાખશું. હવે આને આપણે મિક્સ કરી લઈએ. એકદમ મિક્સ થઈ ગયું છે મિશ્રણ તૈયાર. આમાં રવો પલાળેલો છે અને તો ગરમ પણ થઈ ગઈ છે. જો બે ટીપા આપણે તેલના નાખ્યા છે. હવે આને આપણે થેપલી બનાવવાની છે. બહુ જાડી નહીં રાખવાની, મીડિયમ રાખવાની, એટલે આપણે એકદમ રવો છે એ સરસ પાકી જાય. અને આ ઢાંકણ આપણે ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈએ પાકી ગયું છે કે નહીં. જો એકદમ સરસ થઈ ગયું છે. થોડું આપણે સાઈડમાં તેલ નાખી દઈશું. હવે એમાં છે ને આપણે બટેટાનો જે માલ તૈયાર કરેલો છે ને માવો, એ પણ આપણે એમાં એડ કરી દઈશું. આ મિશ્રણ છે એ આપણે થોડું એમાં ઉપરથી એડ કરી દઈએ. જો આ રીતે આપણે આસુ રાખવાનું છે, બહુ જાડું નથી રાખવાનું. જો એકદમ સરસ થેપલીની ફરતે નાખી દીધું છે આપણે. હવે એને આપણે ઢાંકી દઈશું. હવે આપણે આને ચેક કરી લઈએ. થોડું એવું નાખશું, બહુ મીડિયમ રાખવાનું. જો તમે જોઈ શકો છો કેટલી મસ્ત રેસીપી બની છે. એક બાજુ આપણે આંબલીની ચટણી તૈયાર કરી લઈએ. આ તૈયાર કરીને જ રાખી હતી, તો થોડીક એવી ગરમ કરી નાખીએ. અને ટમેટા સોસ સાથે ખાવું હોય ને તો પણ તમે ખાઈ શકો.
મસ્ત અને સરસ બની ગઈ છે ને. જો આપણે પુડલો થઈ ગયો છે રવાનો એકદમ તૈયાર. કેટલી મસ્ત રવાની વાનગી અને બટેટાની વાનગી સરસ છે ને મિત્રો, જરૂરથી કોમેન્ટમાં બતાવજો અમારી રેસીપી તમને કેવી લાગી છે. જો જોતા જ મન થઈ જાય અને સુગંધ પણ એટલી સરસ આવે છે કે જલ્દી ખાવા માંડીએ એટલી મસ્ત સરસ વાનગી બની છે. અને જો પાકી પણ એકદમ સરસ જાય છે, એટલે એ પણ આપણે કોઈને ગભરાવાની જરૂર નથી કે કાચું રહેશે એવું નહીં લાગે જરાય, મસ્ત સરસ પાકી જાય. જો આપણે બીજું પણ એ જ રીતે કરવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણે મીડિયમ રાખવાનું, બહુ મોટું નહીં બનાવવાનું, નાની એવી જ રોટલી બનાવવાની છે. અને આસી પણ આપણે મીડિયમ જ રાખશું એટલે પાકી પણ જાય. ફરીથી ઢાંકણ ઢાંકી દઈએ. જે રીતે આપણે પહેલી વાર બનાવ્યું એ જ રીતે આ બધું આપણે આ રીતે જ બનાવવાનું છે. જો આપણે બીજો પુડલો પણ એ જ રીતે તૈયાર કરી લીધો છે. હવે એમાં આપણે બટેટાનો માવો છે એ મિક્સ કરી દઈશું એમાં. જો તમે જોઈ શકો છો ને, આપણે આ રીતે એમાં રવાનું મિશ્રણ જે છે એ પણ આપણે આમાં ઉપરથી રેડી અને મસ્ત પુડલાને આપણે જે બટેટાનો માલ જે આપણે માવો પાથરેલો છે ને એ એકદમ સરસ ઢકાઈ જવો જોઈએ. અને આપણે આસુ એકદમ રાખવાનું છે, બહુ ઘાટું રેડવાનું નથી. ઘાટું રેડશો તો આપણે પુડલો છે એ કાચો રહેશે. જો તમે જોઈ શકો છો ને કેટલું મસ્ત અને સરસ થઈ ગયું છે. હવે આમાં આપણે ફરતું તેલ રેડી દઈશું. મીડિયમ રાખવાનું છે તેલને. આપણને ઢાંકી દઈશું અને ગેસને એકદમ મીડિયમ જ રાખશું. જો આપણે જે આ પુડલો તૈયાર કરેલો છે ને એને આપણે કટ કરી લઈએ. આપણે જેવું કડકડિયું ખાતા હોય ને એ પ્રમાણે રાખવાનું, નકર આને સેજ વધારે વાર પાકવા દો ને તો એકદમ સરસ આ ઉપર જે રવાની મિશ્રણ એ એકદમ કડકડિયું અને સરસ થઈ જાય. જો તમે જોઈ શકો છો કેટલું મસ્ત અને સરસ બન્યો છે ને. જો અંદર બટેટા તો આપણે જો કે પાકલ જ હોય, પણ તોય આપણે આ જે રવો જે મિશ્રણ હોય ને એને એકદમ સરસ પકવવાનું. એટલે જો પાકી અને થઈ ગયું છે તૈયાર. તો હાલો મિત્રો બધા જમવા.
જો આ પુડલો પણ આપણે એકદમ સરસ જો પાકે જ છે અત્યારે અને એકદમ સરસ પણ બની ગયો છે. આ જ રીતે આપણે બધા પુડલા એવી જ રીતે બનાવવાના છે. તો તમને જરૂરથી સમજાઈ ગયું હશે ને ન સમજાણું હોય તો કોમેન્ટમાં અમને જરૂરથી બતાવજો અને પૂછી લેજો ખાસ કરીને. અને એકવાર તો જરૂર ટ્રાય કરજો જ તે. આ બટેટા અને રવો તો બધાના ઘરમાં હોય જ તે, અને એક જોતા તો એમ જ લાગે કે આ પીઝા જ છે, પીઝા જેવું જ થઈ જાય. પણ પીઝામાં એમ કે બધું આમ મસાલા બદલી જાય અને આમાં છે તે આપણે મસાલા બધા ઘરમાં હોય ને એ જ તે મસાલા છે, નવીન મસાલા કંઈ નથી. હાલો મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર.
તમે ધરાતી થાય.
ભાવ્યો નાસ્તો, શું કહેવાય, રવાનું ઓલ્સ ભયું.
હે, એના નામ શીખે.
કઈ નહીં, હવે નામ તમતાર નામ ના આવડે કઈ નહીં, રસોઈ આવડે છે ને. તમારા નામથી મતલબ છે કે રસોઈથી મતલબ છે?
નામ તો ખોરો હોય ને આમ.
ઈ નામ બોલી જ ખરા, પણ એને જીભે નથી આવતું.
મને નથી આવડતું.
નામ તમારે લેવાનું ને બનાવવાનું મારે. હાલો બોલો હવે, બાપુ કી બરોબર છે, નામ તમારે લેવાનું. બાપુ તમે શાક જો
ના, મારે ના, મને
ભાવે જ ને, થોડુંક તો લેતો જ થાય, એમ ન હાલે, એકાદું તો લેહો તો ચાલશે. બાજરાના રોટલા જ રોજ ન ખવાય.
એ કટકો લઈ લેજો.
પછી જોઈ લે, ધરાઈ દે તો.
આમાં રોટલો નથી, શું મેળે?
જો ગરમ ગરમ ખાવા બેસી ગયા છે, નામ નથી આવડતું એમ, એટલે નામ એને લેવાનું.
યાદ કર, બોલ દે.
નામ એમ ન એટલે મને આવડે છે પણ બોલાતું નથી એમ થાય. આમ ઓઠે નથી આવતું તો અક્ષર મિક્સ થઈ જાય, ઓલો ફોર્ચ્યુનર જેવું થાય. ફોર્ચ્યુનરનું નામ કેમ હજી નથી આવડતું, એટલે આનું નામ એ છે ને બોલાતું નથી, બાકી આવડે તો છે જ તે. તો રસોઈ એમ નામ બનાવી છે કઈ નામ વગર.
લાવ પાણી.
અને આ ખાવા પડ્યા રહે, કોણ ખાય એટલું? ધરાઈ રહ્યા લ્યો. હાલો મિત્રો, જો બસ જમી કરવી અને થઈ ગયા છે એ નવરા અત્યારે. અને બસ જો તેને બધા કોમેન્ટ અને બધાયને યુટ્યુબર અમારા સબસ્ક્રાઈબર જે છે એને બધાયને એમ કે અમારા વીડિયો જે જોવે છે એને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો અમારા વીડિયો જોવો એ બદલ. હરદાસભાઈ આહિર, લાલાભાઈ આહિર, લાલાભાઈ રાઠોડ, પછી અમારા રમેશભાઈ ડાંગર, પછી પાલાભાઈ વાડોતરિયા, વિપુલભાઈ વેકરિયા અને અમારા ધરમસિંહભાઈ પટેલ મુંબઈથી. તો બધાને એમ કે અમારા હિતેન્દ્રભાઈ સાવડા, હસ્તીબેન મકવાણા, એટલે એમ કે બધા એની કોમેન્ટ પણ આવે છે. અને ખૂબ ખૂબ આભાર ને ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાયનો એ બદલ. અને ઘણા બધા ભરતભાઈ છે અમારા, આપણે કેવા અમરાપરવાળા, પછી ભરતભાઈ મકવાણા છે, એમની કોમેન્ટ એટલે બધાની આવે છે. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ ને ખૂબ ખૂબ તમારા બધાયનો આભાર. અને બસ જો છે ને આજનો વિડીયો આવો બન્યો છે મિત્રો, તમને કેવો લાગ્યો અને કહેજો અમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો. એક કાલે શોર્ટ વિડીયો મૂક્યો છે, એમાં ધરમસિંહભાઈ મુંબઈથી આપણે, સોરી હો, આમ જો કે હે ને હવે તમે મારા ભાઈ જેવડા નથી, મારા કાકા અને મારા બાપ જેવા છો તમે. અને છો એટલે, અને મને ખબર નહોતી કે હું તમને ભાઈ કહીને બોલાવું છું, પણ તમે ઉંમરમાં મોટા છો એ મને નહોતી ખબર. પણ હવે થોડીક આમ કે ખબર પડી છે કે તમે થોડાક ઉંમરમાં મોટા છો એટલે મારા કાકા બરોબર અને મારા બાપ બરોબર કહેવાવ. એટલે સોરી, મારાથી આમ ભાઈ શબ્દ બધાને બોલતી હોઉં ને એટલે એમ કે ભાઈ બોલાઈ જાય છે, તો માફ કરજો, સોરી, દિલથી માફી માગું છું. એટલે જો આપણે મુંબઈથી ધરમસિંહ કાકા છે ને એ આપણે પટેલ, તો એમની કોમેન્ટ એક મેં શોર્ટ વિડીયો મૂક્યો હતો ને એમાં એણે મને કાલની કોમેન્ટ મોકલી છે. અને એ કોમેન્ટમાં આપણે એમ હતું, યા દેવી શક્તિ રૂપેણ સંસ્થિતમ નમસ્તે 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 નમો નમઃ. જય માતાજી. અને નારી તું નારાયણી, નારી તું નારાયણી છો એમ, એટલે કે હું નારાયણી એટલે એટલો મોટો દરજ્જો ન આપો, કેમ કે હું નાનું માણસ છું અને નાના મુખે મોટી વાત. અને બસ અમને તમે શક્તિ માનો છો, નારી માનો છો, માતાજી માનો છો, આઈમા માનો છો, હું સમજુ છું. અને બસ એ વાત તમારી બધી સાચી છે, પણ એમ કે એટલું મોટું પદ હજી અમારા પાસે એટલું પદ નથી હજી એમ. અમે આહિરાણી છે એ પાકું છે અને આહિરની દીકરી છું એ પણ પાકું છે, પણ અમને દેવીના રૂપમાં તમે ગણતરી કરો છો તો દેવી અમે નથી. એટલે ભલે તમે માનતા હશો પણ દેવી જેટલું અમારા પાસે હજી પત નથી. અને તમે વડીલ છો અને તમે અમારા માવતર છો અને અમે તો તમારા સોરું છીએ, તો તમે અમને દેવી ન બનાવો, અમને માવતર તરીકે તમે અમને અમારી સાથે રહ્યો અને અમને દીકરી તરીકે રાખો, તમારી સાથે મજા આવે. કે દેવીનું પદ આપશો ને તો તમે મોટી આઈમાં ગણાઈશ, તો તમે અમારી પાસે આઈમાં પાસે તમે નાના લાગો, પણ એવું નથી કરવું, તમે બધા મોટા રહ્યો ને અમે નાના રહીએ, એ રીતે આપણે રહેવાનું છે, એટલે મજા આવે. અને બસ મર્યાદામાં બને ત્યાં લગી આપણે બ્લોગ બનાવવાની ઈચ્છા છે, પણ અત્યારે દુનિયાને તો શું છે કે એવું ગમે ને કે આમ શોખ એટલો છે કે અત્યારે નવા નવા ગીત, નવા નવા સોંગ એવું બધું વધારે ગમે, એટલે શોર્ટ વિડીયોમાં તો પણ હું મૂકું છું. જોકે મને ખુદને એવું અનુકૂળ નથી કે નવા ગીત કે હિન્દી ગીત કે હું આ બધું મૂકું એ લાયકાત બહારની વાત છે કે ન મુકાય મારાથી. છતાં પણ અત્યારે છે ને દુનિયાને ગમે ને આપણે જો આ વિડીયો હલાવવા માટે થઈ અને સબસ્ક્રાઈબર માટે થઈ અને આવું બધું આપણે મૂકતા હોઈએ છીએ. બાકી બને એટલે આપણે મર્યાદામાં રહી તો વધારે સારું એમ.
પણ જોકે ધ્યાન તો ઘણું રાખી છે, પણ છતાં તો એ આવા ગીત મૂકવા પડે છે, એ લાયકાત બહાર જ છે કે ન મુકાય, છતાં આપણે મૂકી છે. તો માફ કરજો કે જેવા ગીત મૂકું ને એમાં અમે નથી, કેમ કે ગીત તો અમારા સંસ્કારના અને ભજનોના છે, કે કેમ કે ભજનોમાં ભરેલું છે અમારું આ બધું સંસ્કાર. પણ ભજન મૂકીશ ને તો કોઈ પણ જોહે નહીં, કેમ કે અત્યારની દુનિયાને ભજન નથી ગમતા. અને મને ફેવરેટ તો ભજન જ છે અને મને ભજન આવડે છે એટલા, અને મને ગમે પણ એટલા ભગવાન અને માતાજી અને ભજન વિશે. પણ એવું મૂકશું ને તો બધાયને ગમશે નહીં, એટલા માટે થઈ અને ગીત મૂકું છું. તો માફ કરજો મિત્રો કે એવો ઈરાદો નથી કે આવા જેવા ગીત છે એવા આપણે બગડેલા છે, એવું નથી. આપણે આપણી મર્યાદામાં અને સંસ્કારમાં રહીએ અને બસ આપણા એ વિચારવાનું કે હું કયા કુળમાં મેં જન્મ લીધો છે, કયા બાપની દીકરી છું, મારા બાપનું નામ પણ એવું મોટું છે, અને કયા કુળમાં હું વહુવારું થઈને આવી છું અને કોની હું એમ કે પત્ની છું, તો એ પણ બધું મારે વિચારવું પડે. પણ અત્યારે સમાજને ગમે છે એટલા માટે થઈ અને ગીત આપણે શોર્ટ વિડીયોમાં ઘણા મૂકતા આવીશું, તો માફ કરજો મિત્રો. એ ગણતરી નથી કે આપણે એવું ખરાબ મૂકીએ, પણ જો કે ગીત હું આમ તો જોઈ સાઈને જ આમ મૂકું છું કે હલકા તો બહુ નથી મૂકતી, પણ અત્યારે નવા નવા ગીત આવ્યા છે ને તો નવા નવા બધાને ગમે બહુ જ, એટલે વિડીયો હલાવવા માટે થઈ અને મૂકું છું. બાકી મોટા બ્લોગમાં આપણે ધ્યાન જ રાખીએ છીએ કે આપણે એવું મીડિયમમાં અને માપમાં જ રહેવાનું છે. એટલે મિત્રો તમે જોજો અને મદદને હેલ્પ કરજો કે બને ત્યાં લગી આપણે એમ કે મર્યાદામાં જ વિડીયો ઉતારતા રહીને હાલ્યા રહીને તો એમ કે વધારે આપણે આમાં કંઈ ઊંડું ઉતરવું ન પડે, એટલે વાંધો ન આવે. એટલે બસ અમને તમને આમ મદદ કરતા રહેજો. જો મને એક ભજન યાદ આવે છે તો હું આજે ભજન ગાઉં છું, જો મિત્રો ગમે તો કોમેન્ટમાં જરૂર બતાવજો. સોનલા વાટકડીને રૂપલા કાગસણી, એવો બાલુડો જોગી નાવાન બેઠો રે ભરથરી, એવો બાલુડો જોગી નાવાન બેઠો રે ભરથરી. એવા હાથ પગ સોળે એની ઘરની સતરી, એવા વાહના મોડે એની માળી રે ભરથરી.
એવો વાહ મોડલતા એનું હૈયું રે ભરાયું જો, એને નેણલે કાંઈ આંસુડાની ધારો રે ભરથરી. નહીં રે વદલડીને નહીં રે વીજલડી, આવા ઓશિંતા નીર ક્યાંથી ન આવ્યા રે ભરથરી. એવું ઊંચું રે જુએ તો માતાજીની આંખ લડવે જો, એના નેણલે કાંઈ આંસુડાની ધારો રે ભરથરી. એના નેણલે કાંઈ આંસુડાની ધારો રે ભરથરી. મિત્રો, જો એટલું કેવું ભજનનું હજી સ્ટાર્ટ જ કર્યો છે, કેમ કે એ ભજન મને આખું આવડે છે ને હું હાવ જ્યારે 7 વર્ષની હતી ને ત્યારથી એ ભજન મને બહુ જ ગમે છે ને હું ગમે ત્યારે એ ગીત તો ઘરમાં એકલી હોઉં કે ગમે ત્યાં આડાવરી ગઈ હોઉં ને તો એ ભજન તો હું ગાયે પાય રહું કે રાજા ભરથરીનું, રાજા ગોપીચંદનું એ ભજન છે અને એક જેસલ તોરલના પણ મને બહુ જ ગમે છે, એટલે મને આખા એ ભજન આવડે છે, પણ આખા નથી ગાવા. આખા ગાઈશ ને તો તમે બધા સૂઈ જાઓ સાંભળીને, કેમ કે મારો હાથ એટલો બધો હાલતો નથી, ટાળો હરખો ન થાય, બાકી નકર હું આમ ભજન ગાતી આમ મજા આવે બે ઘડી સાંભળવાની, તે બહુ સરસ ગાતી. અને આજે આપણે એટલું જ ગાવું છે, વધારે નથી ગાવું. અને આખું ગાઈશ ને તો બ્લોગ પણ આપણો બહુ મોટો બની જાય, એટલે મીડિયમ રાખી. એટલે જો રાજા ભરથરીનું ગીત એટલે આમ ભજન એટલે કાંઈ ઘટે નહીં, બહુ જોરદાર છે. અને બીજું એક એ છે કે હાલો ત્યારે હવે બધાયને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય દ્વારકાધીશ. ભૂલ થઈ હોય તો મિત્રો માફ કરજો. અને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર અને કાલના નવા બ્લોગમાં મળીએ. અને પૂરા વીડિયો જોજો, આખા જોજો અને લાઇક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ભૂલ થઈ હોય તો માફ કરવાનું પણ ભૂલતા નહીં. હાલો આવજો, કાલે નવા બ્લોગમાં મળીએ.